કેમ ના કપાળા બીજાની મહેંદી મેલતા.
Edit by Ashok.
આ કાળજા કે મના વઢાણા બીજાની પીઠી છોડતા. ઓ પરકારે ચોરીએ ચડ્યા, અમદી દિલ એ ભૂલી ગયા.
કોના સહારે અમને મેલ્યા?
ઓ દલડા કે મના વઢાણા બીજાની પીઠી છોડતા. ઓ હાથ તારા કે મના કપાળા બીજાની મહેંદી મેલતા ને. એ પણ કહી દઉં કે આજે તમે મારા બધા પોતાના છો, એટલે આમ તો જો કે બધા પ્રોગ્રામમાં હું કહેતી નથી, પણ આ તમારો આ પ્રેમ જોઈને મને પણ ઈચ્છા થઈ છે કહી દઉં કે ટિકટોકમાં અને ઇન્સ્ટામાં અમુક લખતા હોય છે કે બેન તમે આવા ગીતો ગાવશો તો શું તમારા ઉપર આવું વીતું છે? ભાઈ કશું વીત્યું નહીં, અને હું આવી જફામાં હજુ પડીએ નહીં અને પડીશ બી નહીં. આ તો ખાલી હું જીવતી છું કેમ ખબર? તમારા માટે. આ તમારા બધા અનુભવો મને આટલું સુધી લાયા છે, એટલે આટલું આ બધું ગવડાવવાનું, હા તમે લોકો ગવડાવો છો. હા એમ કેમ ખબર છે? જમાનો છે, જે પ્રમાણે જમાનો જાય છે એની હંગાત હંગાત હેડવું ને તો કીર્તિ પટેલ જેવું થઈને ઊભું રહે. એટલે જમાનો જેમ જાય છે સાહેબ એ સિંહણ જેવી લાગે છે યાર. આમાં અડધા નહીં લાગતી, અડધા લાગતી. જો કે ટિકટોકમાં હાલ ઝઘડા ચાલુ એટલે વાંધો નહીં, કશો વાંધો નહીં, જમ સેમ બરાબર છે. પણ આ બધું હા મોમા મારા, હા એ આવી તમારી મોજ મને અનુભવો તમારા ગવડાવતા હોય ત્યારે ગાવું હોય તો. ઓ આ આ ઓ આ આ આ વાદોસ बेवफा तूने मुझको पागल ही कर दिया, बेवफा तूने मुझको पागल ही कर दिया। हो पहले दिल से लगाया फिर बेगाना कर दिया, दिल से लगाया फिर बेगाना कर दिया। बेवफा तूने मुझको पागल ही कर दिया, बेवफा तूने मुझको पागल ही कर दिया। ओ ओ ओ मुझ पे जो बीती है तुझ पे बीतेगी, गलती जब अपनी तुम्हें समझ आएगी। हो यादों में मेरी तेरी रूह तड़पेगी, मांगोगे फिर भी ना मौत आएगी।
वो गम के आंसू से मेरे दामन को तुमने भर दिया, आंसू से मेरे दामन को तुमने भर दिया।
જરૂર પડે તો તમે આ જીવ પણ માંગજો. અલ્યા હાચો તો પ્રેમ એ વાત યાદ રાખજો. અને યુટ્યુબની દુનિયામાં હમણાં જ એક ગીત લોન્ચ કર્યું છે, એક હતો રાજા. કેમ કે આ જમાનાની ભાઈ જે જિંદગી રહી ને, જે લાઈફ, એ રાજા રોણી જેવી છે. હવે આ એકબીજાને મેસેજમાં વાત કરતા હોય ને તો તું રાજા ને હું રોણી ને હું રોણી ને તું રાજા ને, એવું બધું ચાલતું હોય છે. એટલે ભાઈ ઓ દિલ લગી કેસી ઇશ્ક દિયો યારા, એ સાજણ લાખો માએ ભાઈ આટલું કમાતા જ નહીં, હોના રેક લાભી છો. પેલા દેવભાઈ બગલી કે લાખ રૂપિયા ઘાઘરો, લાખ રૂપિયા પગાર જ ના હોય મહિનાનો તો ઘાઘરો લાવવો જ હતી. મી હજુ લાખ રૂપિયા ઘાઘરો છે ભાળ્યો નહીં. હો ઓહો, જય હો. એ આ છે ગુજરાતી શાન. હો મારા વગર જો તું જીવી લેશે, તમારા વગર જો અમે મરી જવાના. હો દિલ મારે મારા તમારું નામ જો નથી, સમજી લે અમે તને ભૂલી જવાના.
અહેસાસ મારો તને જરાય નથી, અહેસાસ મારો તને જરાય નથી.
પ્યાર કરવાનો કોઈ પ્યાર કરવાનો કોઈ. આપણે જ્યાં ઊભા હતા ત્યાંથી ત્યાંથી ચાલુ થઈ જઈએ. એ પછી તાળી પાડો તો મારા સામની રે, બીજી તાળી ના હોય જો. એ ભાઈબંધ ભાઈબંધમાં ઘણો ફેર છે રે, એના ભાઈબંધ કહેવાય જો. ભાઈ, અહીંયા જેટલા બધા બેઠા છે, જો કે વ્હાઈટ પાઘડી, લાલ પાઘડી, અમારા વડીલો ઊભા છે, માફ કરજો, પણ બધાને વિનંતી ભાઈ, બે હાથ અધર કરીને આપણે તાળી પાડવાની. જે તાળી નહીં પાડે એને મેકરણ દાદાની સોગંદ. જો માનતા હોય ને, જો સાનિધ્યમાં આયા હોય તો ભાઈ તાળી પાડજો. ભાઈ, તાળી વપરો, તાળી. એ તાળી પાડો તો મારા સામની રે, બીજી તાળી ના હોય જો. તમારે ગાવાનું. તાળી પાડો તો મારા. એ પછી દુશ્મન દુશ્મનમાં ઘણો ફેર છે રે, એને દુશ્મન કહેવાય. એ તાળી પાડો તો, એ તાળી પાડો તો, તાળી પાડો તો મારા સામની રે, બીજી કોઈ તાળી ના હોય જો. એ ભાઈ બંધીમાં સુદામાને કૃષ્ણ મળ્યા રે, એને પાકી દોસ્તી કહેવાય જો.
એ તાળી પાડો તો એવી તાળી પાડો તો, તાળી પાડો તો મારા શામની રે, તાળી ના હોય તો.